જય માતાજી. આજે ભાઈ સુખડી બનાવવાની છે. જો ઘીમાં લોટ શેકાય છે અને આ કાજુ ને બદામ બધું વટાઈ ગયું છે. ગુંદ તૈયાર થઈ ગયો લા? હે, ગુંદ તરાઈ ગયો? ક્યાં ગયો ગુંદ? ગુંદ આવી ગયો. સુખડી બનાવવાની છે આજે આછા ઘીની, કાજુ બદામ નાખીને. તમારા બધામાં બધાને પાણી આવી જાય અને ઘરે જઈને કહો તમારી પત્નીને કે સુખડી બનાવી દઈએ, બરોબર? આજે જો સુખડી કેમ બને ને એ, બરોબર? લોટ ઘીમાં થઈ ગયું છે. કોઈ બતાવજો ભાઈ, ઘી ઓછું પડ્યું છે કે વધી ગયું છે? થોડુંક ઘી નાખવાનું છે. આ ગુંદ ઘીમાં તરાઈ ગયો એટલે ઘી એમાં થોડુંક વી ગયું છે. અને દેશી ગોળ કોરડા સાંગાણીનો છે, જે પંદર કિલો લીધો હતો, એટલે એમાંથી હજી અડધો પડ્યો છે, અડધો તો ખાઈ ગયા, કારણ કે વીડિયો બનાવવા હાટુ ભાઈ કાયમ ને કાયમ કાંઈક ખવાઈ જાય. એટલે આજે આ દેશી ઘીની કાજુ બદામ નાખીને, કિસમિસ દ્રાક્ષ નાખી, ગુંદ નાખીને સુખડી બનાવવાની છે. જો આ લોટ શેકાઈ જાય એટલે ઘરની સાણી લઈને બધું મિક્સ કરીને અને બનાવવાનું છે, બરોબર? હાલો પેલા લોટ શેકી લઈએ હવે. ચાલો લોટ શેકાઈ ગયું, જો લાલ થઈ ગયું લોટ. હાલો મિત્રો કહીજો, લોટ કાચું હોય તો કહીજો, વળી પેટમાં દુખશે મને, તમને નહીં હો. તમને ખાવા દઉં તો પેટમાં દુખે ને, મને પેટમાં દુખશે. વળી તમે કહો કે જો કાચે કાચું લોટ રાંધીને ખાય છે એટલે પેટમાં દુખ્યું, બરોબર? લોટ શેકાઈ ગયો, હવે ઘરની સાણીની તૈયારી કરી. ચાલો ઓકે. હાલો આ દેશી ગોળ હવે એને ભાંગી અને સાણી લઈ લઈ, એટલે સુખડીની સાણી તૈયાર થઈ જાય. વઘારવો પડે હવે, થોડું ઘી નાખી દઈ. એ થોડું ઘી લાવી, ઘી નાખીને અને સાણી લઈ લઈ એટલે સુખડી થાય કમ્પ્લીટ. હાલો ઘરની સાણી આવી ગઈ ભાઈ. હાલે જાય, મારો સીન આવવો જોઈએ, સુખડીનો સીન આવવો જોઈએ, બધાનો આવવો જોઈએ. હા, તને નથી બનાવતા આવડતું એટલે તો હું બનાવવા બેઠો છું. જો આ સાણી આવી ગઈ, જોતો
હમ નથી એવી.
નથી આવી હતી. આખો સીન મારો આવવો જોઈએ.
તો પડખે બેહતો આપવાનું.
તો આગી થોડીક દઈ. હા બસ. હાલો ભાઈ, દેશી ગોળની સુખડી સાણી આવી જોતો, આ સાણી બતાવે છે, લાર આલે છે.
લાર નથી હાલતી.
આ તો આમાં બકબકી બોલો મને. જો જો આ સાણી આવી જાય એટલે કહીજો, મને નથી આવડતું, તું શીખવાય.
સાહણી આવવા દેવી પડે. હા,
રેકોર્ડ ચાલુ છે ને? આમ આમ કઈ તો આમ.
ચાલુ જ હોય ને.
હા ચાલુ જ છે. હાલ હાલો જો આ ઘરની સાણી આવી જાય ને એટલે સુખડી નાખી દે. આવી ગયો ભાઈ,
આવવા દો છે.
અરે આવી ગઈ.
નાખી દે.
હાલો, જો હવે આ ભડકું નાખી દેવાનું, બરોબર? ગુંદામાં ભેગો નાખી દીધો
ગુંદ આયરે નાખી દીધો.
અને ઓલું અરે એ બધું નાખી દેવાનું હોય.
એ હલાવી લ્યો પેલા પછી.
આ આ કાજુ બદામ મને ખાવાનો દીધા, હમણાં વિડીયો બનાવ્યો હતો ને.
હા, જરાક નાખવાની
આ દ્રાક્ષ લઈ લઈ લે, દ્રાક્ષ લઈ.
ભરી એ સેલા નાખવાની હોય.
હાલો, સુખડી તૈયાર હો, ખાવા આવજો બહાદુરભાઈ. હા, ભાવેશભાઈ તો પાસે છે, એને ન કહેવાય. આમ આમ દેતા તો ખરી મને. ભાવેશભાઈ તો પાસે છે, એને ન કહેવાય, એ તો ફટ દઈને પાંચ મિનિટમાં ભોગી જાય. એટલે બહાદુરભાઈને કહું છું, બહાદુરભાઈ સુખડી ખાવા આવજો.
બહાદુરભાઈ બહાદુરભાઈ આઘા કઈ તો કઈ આવે તો નહીં.
બહાદુરભાઈ શેઠા છે ને એટલે કઈ તો આવે નહીં. ભાવેશભાઈ તો નજીક જ છે, ખાલી અડધો કિલોમીટર છે, એટલે ભાવેશભાઈ ગાય ગા ભોગી જાય, એટલે ભાવેશભાઈને ન કહેવાય. આવા દે દ્રાક્ષ, કિસમિસ, સુકલ દ્રાક્ષ. હાલ લે લે, થઈ ગયું બધું કમ્પ્લીટ. ઘી વધી ગયું એનું શું કરું લા?
ઘી તો મેં વધુ જ નાખ્યું, મને ભાવે ઘીવાળી વધારે,
પણ આમાં હમણાં ઢેબલા પડશે એટલે ઘી નીકળી બહાર નીકળી જાય.
તો કાઢ લઈશ.
ભાઈ ભાઈ સારી હોય ને તો ભાઈ સુખડી ખવડાવે. હમ ભલે તમારી પાસે રંધાવે પણ ખવડાવે ખરી. એટલે ભાઈ <laughs> ભાઈને મોજમાં રાખતા રહ્યો, ભાઈને સારું સારું બધું લેવી દ્યો, એટલે ઘરે રાંધીને ખવડાવે.
ખાવું હોય તો રાંધવું ન પડે. બસ બસ, બંધ કરી દો.
ઓલું ખાલી ટમેટા ને ઘીવડા લેવો તો એમાં ટમેટાનો ઘીવડાનો સંભારો મળે ખાલી.
હવે બંધ કરી દો, ઓલું બધું બળી જાય.
ગેસ બંધ કરી દો.
હા,
હાલો, ગેસ બંધ, બરોબર. હા, જો બતાવી કેવું થયું. હા, અસલ છે બધું. આ તો ઓલું <laughs> દેશી ઘી, દેશી ગોળ ને, પણ કાજુ બદામ તો દેશી નથી, એ તો ઘરની કઈ વાડી ના છે.
બધું દેશી નાખ્યું છે તો અસલ જ હોય ને, કે થોડું તો પછી. ઘી તમારે ઘરનું છે કે
કાજુ બદામ ઘરની વાડી ના છે.
કાજુ બદામ નહીં, ઘી તમારે ઘરનું છે?
ઘરની ભેંસ બાંધી છે ને બજારમાં,
બરાબર.
કાયમનું ત્રણ લીટર લેવી દૂધ લેવી છે, ભેંસ બાંધી બરોબર જ કહેવાય. ત્રણ લીટર દૂધ કઈ મફત આવે છે?
હમ, ઓકે.
લે, ઓકે, ઇંગ્લિશ આવડે તને?
હમ.
જો ભાઈ, સુખડી તૈયાર, બરોબર દેખાય છે કે નહીં તમને કોઈને? આ બરોબર, જો કાજુ બદામ બધું દેખાય છે, રેડી. અમે બે જણાએ બનાવી ભાઈ, હલાવ્યું ભલે મેં, પણ અમારે શિખામણ દેવાવાળા જોવા બેઠા, બરોબર.
હાલો સુખડી ખાવા બધાય.
બહાદુરભાઈને કયો સુખડી ખાવા આવો.
હાલો અસ્મિતાબેન, બહાદુરભાઈ, અસ્મિતાબેન, હા અસ્મિતાબેન હાલો સુખડી ખાવા.
અસ્મિતાબેન, અસ્મિતાબેનને કે હાથ બોલ અસ્મિતાબેનને. અસ્મિતાબેન સુખડી ખાવા અત્યારે બકાલું વેચવા આવી ગયા છે.
બહાદુરભાઈ હાલો સુખડી ખાવા.
બહાદુરભાઈ અત્યારે બકાલું ભરવાનું તમારે આજ ભરેલું નથી, મને ખબર છે આજ બકાલું નથી તમે ભર્યું, એટલે અમે હુકડીનો વિડીયો બનાવ્યો. એટલે તમારે ખાસ આજ બે જણા થઈને હુકડીનો વિડીયો બનાવો અને મેકો. હુકડીની તો ગમે તે બનાવો, ભજીયા બનાવો, રવો બનાવો.
જો આ છે ને ઘી નીતરે છે,
ઘી નીતરે છે, હાલતું થઈ ગયું ઘી જો.
જો હાલતું થઈ ગયું છે.
હા ભેંસભાઈની જો બહાદુરભાઈ, બરોબર. બે જણા છે તો આગો બહુ ફોન રેતી આવે છે. સુખડી એક થાળીઓ થઈ કેટલી કિલો થઈ ગઈ? કેટલું વજન કેટલો જોતો?
વજન તો એક કિલો થઈ જ જાય, કિલો થઈ જાય, કિલો ઉપર થઈ જાય.
કિલો થઈ ગઈ એ ભરે છે મંદી છે.
મન નથી ભરતું ને બરેસ.
તમારા ભાઈ ટેવ હોય, અમે તો કઈ
આ એકાઈ બે આંગળીએ જાય જો ખાલી.
અમારે તો ટેવ ન હોય, બરોબર. એ ભાઈ બાયુને કાંઈક લાવી દ્યો ને ઘરે તો બનાવી દઈએ. ઘરમાં રહોડામાં ઓલું શું કહેવાય, શિયાળિયા કે કૂતરા ગ્રાફામાં કાંઈ વ્યા જાય ને રસોડામાં કાંઈ મળે નહીં, ઉંદેડા ગ્રાફા ખાઈને વ્યા જાય તો પછી દાંત કાઢે. ઉંદેડા ગ્રાફા ખાઈને વ્યા જાય અને ઉંદેડાને ખાવા ન મળે તો આપણને ક્યાંથી મળે? એટલે બજારમાંથી થોડું થોડું વસ્તુ અમુક લાવવી પડે. કાજુ બદામ લાવવા પડે, ગોળ લાવવા પડે, ભડકું લાવવું પડે, ન હોય તો ઘંટીએ ધરાવવા જવું પડે. જો કે અમારે તો ભાઈ ઘરઘંટી ઘરની છે, ગામડે રહેતા હતા ને તે દુને જો આ ઘરઘંટી પડી, જો આ ઘરઘંટી છે, આ લાઇટની નીચે પડી ને એ ઘરઘંટી છે, એટલે ઘરની છે. ભડકું દરવું તો ભડકું, લોટ દરવું તો લોટ, બધું અમે દરી નાખી, બરોબર, અને બનાવી નાખી. અને ઘીએ ભાઈ ઘરનું ભેંસ કાંઈ નથી, અમૂલની ગોલ્ડ કાયમની પાંચ કોથળીઓ લઈ છે. કેટલા તેત્રીસ રૂપિયાની આવે છે ને, તેત્રીસ રૂપિયાની, એટલે એકસો ને પાંચ રૂપિયાનું દૂધ થાય છે. એટલે એ ભેંસ બરોબર જ થાય. એક ભેંસ બાંધી દેવી તો દોઢસો રૂપિયાની લીલું થાય એટલું. એની કરતાં પાંચ કોથળી અમૂલની લેવી સારી, અને એમાંથી ઘી બને છે. ચાર જણા અને પાંચ કોથળી દૂધ લેવું પડે છે. હવે શાખવાનું ભગવાનને ધરવાનું છે કે ડાયરેક્ટ? હે તો પહેલાં એક ધર દે ને, એટલે મારે વિડીયો પૂરો થાય.
ભગવાનને ધરવાનું તો હોય ને.
જો અમે તાલગી શાખવા નથી દઈએ એમ, પેલા હુખડિયા હુખડી લઈએ. જો આ હુખડિયા રહીએ ને ભાઈ, અમે નાના હતા ને ત્યારે અમારા દાદીમાં બનાવતા ને હુખડી, ત્યારે હુખડી હાટું અમે બાંધતા, બરોબર. જો હવે ભગવાનને ધરવાની ડીશ બનાવે છે, બરોબર.
હજી ઊનું ઊનું છે ને એટલે જામશે નહીં.
આ પણ વાંધો નહીં, ભગવાનને ધર દે. આ બાજુ આ ભગવાનની કેટલી, આ ભગવાનને ધરવાની.
હાલો ધરે દે ભગવાન.
હવે જે ભગવાનને ખાવું હોય ભાઈ એ આવતા રહીજો. અને જો અહીં પાણી યારે મેકું છું, પાણી યારે મેકવાનું હોય ને, પાણી યારે મેકી દઉં.
હા
જે ભગવાનને ભાઈ
ગેસ બંધ કરી.
એક જ મિનિટ. આ જો પેલા કહે છે ભાઈ શાક આ સડે છે ને એનો ગેસ બંધ કરો, ભગવાનને પછી ધરો. એટલે બાઈ ઊભા થાય ને એટલે કામ તો બધું કરાવે જ. જો આ પાણી યારે અત્યારે ધર દઉં, જે ભગવાનને પોગતું હોય એ ભગવાન ખાઈ લેજો ભાઈ, પછી આપણે ખાવાનો વારો આવે, બરોબર? એટલે હવે આપણે એક ઢેફલી ઉપાડી, એ ખાધું,
તો તમારે મોર શાખી લો,
શાકી લીધું તે આમ મોઢું હલે તો ક્યાં હાલે, બરે છે હજી મારા મોઢામાં બરે છે એમ નથી.
તમારે મોઢે શાખી લો.
ખા ખા બરે છે ભાઈ, ગરમ ઢેફલા છે હજી. જો એ તો સીપીએથી ખાય છે, ઓલા ઉખડિયા ઉખેડી આમાં જે છોટકું હોય ને એ ઈ ખાય છે. હમ એને નાનપણ યાદ આવી ગયું કે નાનપણમાં જ્યારે દાદીમાં કે બા ગમે તે બનાવતા હોય ને હુકડી, ત્યારે આ હુખડિયા ખાવા હાટું છોકરા બાંધતા ગામડામાં, કે ઓલા બકડિયામાં વધારે ચોટી જતું, અમારે ખાવું છે એમ એને ટેવ છે. જો સમસેથી ખાય છે.
હવે તમે બનાવતા હશો ત્યારે અમને કહેતા તો નહીં હોય, અમે તો કહીશું.
સુપર હુકડી થઈ હો ભાઈ. બજારમાં લેવા જાય ને એટલે પાંચસો રૂપિયાની કિલો ન મળે. એટલે હવે એ અવાજ આવે છે કર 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 જાય છે ને અવાજ કરે. પાંચસો રૂપિયાની કિલો ન મળે. જો હાથમાં ઘી મારે ચોટે છે, પણ ઘરે બનાવેલી દેશી ઘીની દેશી ગોળ મજા આવી ગઈ. એટલે તમે બધાય જે જે લોકોને ટાઈમ હોય અને બે જણાને ભરતું હોય તો હો ભાઈ, ન ભરતું હોય તો હુકડી નહીં દર બનાવશે, ઓલા દસ્તેથી ખાંડી ખાંડીને ખાવો ને એવો. એટલે હુકડી બનાવો અને ખાઓ.
મારી મમ્મીએ બનાવ્યો.
જો મમ્મી એના યાદ કર્યા, જો એના મમ્મીએ હુકડી બનાવી હતી અને એના પપ્પા પછી હુકડી દસ્તેથી ભાંગી ભાંગીને ખાતા હતા. પછી ચાર પાંચ વર્ષથી અમે મનાઈ કરી દીધી, ભાઈ તમારે હુકડી નહીં બનાવવાની, તમારે હુકડી બનાવવાની ને તો અમે આવીને ત્યાં બનાવી દેવું કે અમે અહીંથી બનાવીને લેતા આવીએ. એટલે મારા સાસુ ને સસરા માની લ્યો સાત આઠ વર્ષથી હુકડી એના ઘરે નથી બનાવતા. એ અમે અહીંથી લઈ જઈને એ પૈસા તો આપી દો, મફતમાં નહીં, દીકરીનું મફતમાં ન ખાય.
જમવાની વાત જોઈએ, માં જમવા હમણાં આવશે, ભૂખી બનાવી દે.
અમે અહીંથી જાય ત્યારે હુકડી બનાવી, પછી માની લ્યો ટાઈમ ન હોય તો અમે અહીંથી લઈને જાય તોય બે કિલો હુકડી બનાવી તો હજાર રૂપિયા કાઢીને આપી દે છે કે આ લ્યો હજાર રૂપિયો. હજાર રૂપિયામાં પછી કિલો અમારે ખાવાની થઈ જાય. એટલે તમારે જે જે બે જણાને ભરતું હોય ભાઈ બધા હુકડી બનાવો. ચોમાસાનો અત્યારે ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે ને બનાવો, મીઠું ખાઓ અને બાઈ છોકરાને બધાને રાજી રાખો. હા જો ઘી કેટલું છે માથે તરી ગયું. હવે જ્યારે આ હુકા ઠરશે ને ત્યારે ઘી જામશે, તાલગી નહીં જામે. હાલો હુકડી ખાઓ અને મને એની રીતે ખાવા દ્યો. તમારા મોઢામાં બધાને પાણી આવતું છે, એટલે જલ્દી હુકડી બનાવવાનું ચાલુ કરાવો. હાલો જય માતાજી.
પાણી આવતું હોય તમ તારે આવો ખાવાય.